હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની અપડેટ ખાસ જોવા જેવી છે તમારા લોકો માટે, કારણ કે કેનેડા ઇમિગ્રેશને જે ડિસિઝન લીધું છે, આ ડિસિઝન અમુક લોકો માટે ખૂબ ખરાબ છે, પરંતુ જે જેન્યુઅલ વિદ્યાર્થીઓ છે એના માટે બહુ સારું થવાનું છે. આને આપણે ડિટેલમાં જોશું તો જ આપણને સમજાશે, કારણ કે આ એક રીતે ખરાબ અપડેટ બી કહી શકાય, પરંતુ આ એક રીતે સારી અપડેટ બી છે. એની અંદર પેનિક થવાની જરૂર નથી, કારણ કે લગભગ કન્ટિન્યુઅસલી ખરાબ અપડેટો આપી રહ્યું છે કેનેડા ઇમિગ્રેશન. જે બી અહેવાલો આવે છે અને બને એટલા સરળ કરી તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરીએ છીએ, પરંતુ તમારે આ વસ્તુની અંદર ખાસ શાંતિથી પેનિક થવાની જરૂર નથી, કારણ કે તમારા પેનિક થવાને કારણે કોઈ રિઝલ્ટ નથી આવવાનું. રિઝલ્ટ શું આવશે? તો કે જે અહેવાલો, જે માહિતી આવી રહ્યા છે, આને જો આપણે શાંતિથી સમજશું, શાંતિથી એના ઉપર આપણે શું કરવાનું છે એનું સોલ્યુશન શોધીશું, તો આપણને રસ્તો મળશે. કેનેડાના ઇમિગ્રેશનની જો વાત કરીએ તો એક બિલ મૂકવામાં આવ્યું છે. જો એ બિલ પાસ થઈ ગયો તો કાયદો બનશે, અને જો એ કાયદો બન્યો તો આની અંદર ઘણા લોકોને, એટલે કે વિદ્યાર્થીઓ હોય કે ભારતના લોકો હોય, આ લોકોને ફટકો પડી શકે એવું છે. પરંતુ શું છે આની અંદર એક વસ્તુ એવી છે કે કદાચ કેનેડાની દ્રષ્ટિથી જોઈએ તો સારી વાત કરી રહ્યું છે કેનેડા, કે જેને કારણે જેન્યુઅન લોકોને ફાયદો થશે, પરંતુ હા, જે લોકો ખોટું કરતા હતા એને નુકસાન થવાનું આની અંદર ભય છે. પ્લસ આની સાથે આપણે બીજી બે અપડેટો બી જોશું. ટોટલ ત્રણ અપડેટને આપણે આજે ડિટેલમાં ચર્ચા કરીએ કે જેથી આપણને પ્રોપરલી કેનેડાના ઇમિગ્રેશનના જે અહેવાલો મળી રહ્યા છે એને સમજવાની આપણને મદદ મળે. હવે તો કે આપણે આગળ વધીએ એ પહેલાં ચેનલ પર નવા છો, નોટિફિકેશન ઓન કરી દેજો અને તમારા સવાલો કંઈ હોય તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે મેઇનલી પહેલાં પહેલી આપણે બે અપડેટ બીજી જોઈએ કે જેની અંદર જો કેનેડાના જે નવા ઇમિગ્રેશન મિનિસ્ટર આવ્યા છે ત્યારબાદ પહેલો જ ડ્રો નેગેટિવ થયો કહેવાય, કારણ કે બહુ ઓછા એલોકેશન પીએનપીનો ડ્રો થયો, રેન્ક સાતસો છવ્વીસ સુધી હાઈ ગયો, એટલે કે વીસેક પોઈન્ટ વધ્યા ત્યાં આગળ લાસ્ટ ડ્રોને કમ્પેરિઝન કરીએ તો. અને અંદર નંબર ઓફ આઈટીએ જે કહેવાય બસો સત્યોતેર લોકો ઓનલી સિલેક્શન, કારણ કે કન્ટિન્યુઅસલી જાન્યુઆરી ફેબ્રુઆરી પછી તો કન્ટિન્યુઅસલી ડાઉન સિલેક્શનો આવી રહ્યા છે અને એમાં બી આવો ડ્રો. પ્લસ બીજી એક અપડેટ, બ્રિટિશ કોલંબિયાના જે સિલેક્શન સ્કિલ વર્કર ફોકસ જ ના થયા, ઓનલી એન્ટરપ્રિન્યોર ફોકસ થયા, અને એમાં બી એકસો ત્રેવીસ એકસો પંદરના કટ ઓફ સ્કોર, બંનેની અંદર એકમાં પાંચથી ઓછા લોકોને સિલેક્શન, એકમાં નવ લોકોને સિલેક્શન. ઈઆઈ બે સ્ટ્રીમ હતી અને રિજનલ સ્ટ્રીમ હતી. આ બંને અપડેટ હતી કે જેની અંદર સિલેક્શનો તો એક ડાઉન આવ્યા જ છે. આ મેં આની અંદર ડિટેલમાં એટલે નથી ગયો કે આ અપડેટો બહુ કંઈ એટલી ઇમ્પોર્ટન્ટ છે નહીં કે જેની અંદર આપણે રિસર્ચ કરીએ. આપણા માટે મેઇન ઇમ્પોર્ટન્ટ હવે જે છે કે એક બિલ ઓલરેડી સાંસદમાં પાસ થવા માટે કેનેડા ઇમિગ્રેશને મૂક્યું છે. જો આ બિલ પાસ થઈ જશે તો કાયદો બદલાશે. શું કાયદો બદલાશે? તો કે જે લોકો બી રેફ્યુજી ક્લેમ કરતા હતા, આ રેફ્યુજી ક્લેમ હવે એ નહીં થાય. અને આની અંદર જે કેનેડામાં બે હજાર વીસ પછી જે એન્ટર થયા છે એ લોકો જો રેફ્યુજી ક્લેમ કરશે તો એ ફાઇલ ફગાવી દઈ શકાશે. બીજી વસ્તુ, કોઈ બી જ્યારે કેનેડામાં એન્ટ્રી થાય છે ત્યાંથી એક વર્ષ પછી જો રેફ્યુજી ફાઇલ એપ્લાય કરે છે અથવા રેફ્યુજી દરજ્જો માગે છે તો આ ફાઇલને રિજેક્ટ કરી શકાશે. જો આ કાયદો બની ગયો તો, હજી સંસદમાં બિલ પાસ થયું નથી, પણ જો થઈ ગયું તો આ કાયદો બની જશે અને આવા નિયમ આવી જશે. આની સાથે જ જે લોકો કેનેડા યુએસ બોર્ડર પરથી એન્ટ્રી લેતા હતા આ લોકો માટે એક નિયમ એવો હતો, ઓલ્ડ નિયમ જો જોવા જઈએ તો કે ચૌદ દિવસની અંદર એ લોકો અસાઇલમ એપ્લાય ના કરી શકે. આફ્ટર ફોર્ટીન ડેઝ એટલે લોકો એપ્લાય કરી અને અસાઇલમની બધી પ્રવૃત્તિઓ થતી હતી. તો આના ઉપર બી કેનેડાએ એક રિસ્ટ્રિક્શન લગાવવાની કોશિશ કરી છે અને એટલા માટે આમ જોવા જઈએ તો અપડેટો બધી નિરાશાજનક છે, પરંતુ મેં તમને જે વાત કરી એ મુજબ કે જેન્યુઅલ વ્યક્તિઓ માટે અત્યારે સારું કાર્ય થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ બધી પ્રોસેસને કારણે જે જેન્યુઅલ વિદ્યાર્થીઓ છે, જે જેન્યુઅલ ભણવા ગયા છે, આ લોકોને બેનિફિટ મળી શકશે અને આનો ફાયદો એને મળી શકે એવું દેખાઈ રહ્યું છે. જે બી માહિતી આવી છે એ બને એટલી સરળ ભાષામાં તમારા લોકો સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.